નમસ્કાર આપ સૌ પત્રકાર મિત્રો. ભાવનગરની અંદર પરંપરાગત રીતે છેલ્લા પચાસ વર્ષ કરતાં પણ વધુ સમયથી સિંધી સમાજ દ્વારા ખૂબ સરસ રીતે જવાહર મેદાનમાં ભવ્યથી ભવ્ય રાવણ દહન મહોત્સવની ઉજવણી કરતા હોય છે. વર્ષોથી એમના દ્વારા એક સુંદર મજાનું યાત્રાનું પણ આયોજન થતું હતું, શોભાયાત્રા ખૂબ સરસ નીકળતી હતી. પણ એમના દ્વારા હમણાં જ આપણને મનસુખભાઈ અને કિશોરભાઈએ જણાવાયું કે થોડા સમય પહેલા એ કાર્યક્રમ છે એ થોડો વિલંબના કારણે મુલતવી રહેતો હતો. જેવો એ કાર્યક્રમ આજે આપણા સૌ શહેરીજનો માટે ખૂબ આનંદનો વિષય છે કે સુંદર મજાની શોભાયાત્રા જે લોકોની અંદર સનાતન ધર્મ અને બાળકો માટે, વડીલો માટે ખૂબ સરસ આકર્ષણનું કેન્દ્ર હોય છે. એ આપણે સૌ એ લોકોને આ યાત્રા શરૂ કરવા બદલ ફરીથી હું વ્યક્તિગત રીતે અને ભાવનગર શહેરના તમામ નાગરિકો વતી સિંધી સમાજને અને સૌ આયોજકોને શુભકામનાઓ પાઠવું છું. છેલ્લા વર્ષોથી ભાવનગર શહેરની અંદર રાવણ દહનનો ખૂબ સરસ કાર્યક્રમ ચાલતો હતો. બે હજાર બારની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા અને આપણા પશ્ચિમ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, બજરંગ વિકાસ સમિતિ, અશોકભાઈ બારૈયા અને એમની સમગ્ર ટીમ દ્વારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ખેતીવાડી ઉત્પન્ન બજાર એટલે કે માર્કેટિંગ યાર્ડ ખાતે આ સતત બારમી વખત ખૂબ સરસ મજાનું સિંધી સમાજ દ્વારા જે આયોજન થાય છે, એમના જ કારીગરો અને એમના જ સાથ અને સહકારથી ફરી વખત આ વખતે પણ બારમી વખત ખૂબ સરસ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ બંને કાર્યક્રમોમાં એક કલાક જેવો સમયનો પણ ફેરફાર હોય છે. અહીંયા સાડા છ વાગ્યાથી કાર્યક્રમ શરૂ થાય છે. આપણે ત્યાં સાડા સાત વાગ્યાથી શરૂ થાય છે. ભૂતકાળની અંદર ભાવનગર શહેરનો વિસ્તાર ખૂબ સીમિત હતો. પણ છેલ્લા વીસેક વર્ષથી ચિત્રા, નારી, કુંભારવાડા, બોરતળાવ વગેરે વિસ્તારના લોકો પણ આ સુંદર મજાના કાર્યક્રમમાં જોડાઈ શકે અને આ ધાર્મિક કાર્યક્રમનો લાભ લઈ શકે એવા આયોજન કરવાનું જીતુભાઈ વાઘાણી દ્વારા વિચારાયું અને સમસ્ત મનસુખભાઈ અને એમની ટીમ દ્વારા ચર્ચા વિચારણા કરી અને એમના જ સાથ સહકારથી આપણે સતત આ બારમી વખત પણ કરવા જઈ રહ્યા છીએ. તો આપ સૌ નગરજનોને, પત્રકાર ભાઈઓ બહેનોને અને ભાવનગરના ઉદ્યોગપતિઓ, સાધુ સંતો, વેપારીઓ અને નગરજનોની હાજરીમાં આ ઉત્સવ ઉજવવાનો છે. તો આપ સૌને જીતુભાઈ વાઘાણી અને બજરંગ વિકાસ સમિતિ વતી હું આપ સૌને આમંત્રણ આપું છું. ધન્યવાદ.
કિશોરભાઈ આ વખતે જે રાવણ દહન કાર્યક્રમ છે તેમાં અ, શોભાયાત્રા યોજાવાની છે. અ, શું છે રૂટ અને કેવા કેવા ફોન કરે છે અને શોભાયાત્રા ક્યાં?
સિંધી સમાજ નવરાત્રી દશેરા મહોત્સવ મનસુખભાઈ પંજવાણી પ્રેરિત શોભાયાત્રા જે એસપી ઓફિસની સામે સ્વરૂપદાસ મંદિર અમારું આવેલું છે. વાહા પંચાયતના સહયોગીથી અમે સાથે ત્યાંથી શોભાયાત્રા કાઢશું. ત્યાંથી રસાલા કેમ્પ થતા સંતકોરામ ચોક, સંતકોરામ ચોકથી મહાદેવ દર્શન ઝૂલેલાલ ચોક, ઝૂલેલાલ ચોકથી આતાભાઈ ચોક, સિંધુનગર, સિંધુનગરથી Vasuram Ashram, Sardarnagar circle rubber factory Rupani circle, Ghogha circle અને રબર ફેક્ટરી સર્કલથી જવાહર મેદાન. ત્યાં અમે પાંચથી છ બગીઓ, જેમાં રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી, ગણપતિ દાદા, વિષ્ણુ ભગવાન શેષનાગ ઉપર હશે અને ભારત માતાનો સ્લોટ અને સિંદૂર સિંદૂર પણ અમે એનો સ્લોટ બનાવવાના છીએ. અને આતિશબાજી સાથે ભવ્ય આ કાર્યક્રમ શોભાયાત્રા અમને ત્યાં રાવણ દહનમાં સ્થળ ઉપર આવીને મનસુખભાઈ પંજવાણીને અમારા યાત્રાનું સન્માન કરશે, ત્યાં અમારી પૂર્ણતિથિ થશે.